જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે રોજે આપણી સાથે જોડાવો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણમાં અને આપના દિવસની એક શુભ શરૂઆત કરો. એક પોઝિટિવ એનર્જી સાથે દ્વારકાથી દ્વારકાધીશના દિવ્ય આશીર્વાદથી આપના દિવસની શરૂઆત કરો ને એટલા માટે રોજે જોડાઓ લાઈવ ધ્વજારોહણની અંદર. રશ્મિક પટેલ સૌથી પહેલી કોમેન્ટ, જય દ્વારકાધીશ. રાજેલ રાજપૂત જય દ્વારકાધીશ. તેજસ પટેલ જય દ્વારકાધીશ. આહિર નરેશ આંબલિયા જય દ્વારકાધીશ. તો આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ અને શરૂઆત કરીએ આજની આ ધ્વજારોહણ. અગાસી માઈ મંડળ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. ભાનુ ઓડેદરા જય દ્વારકાધીશ. વિષ્ણુ જાદવ જય દ્વારકાધીશ. રમેશ પાંચિયા જય દ્વારકાધીશ. તો જ્યારે ભગવાન શ્રી દ્વારકાધીશના આંખ દર્શન કરી રહી છે ત્યારે કાન પણ એમના ગુણગાનને સાંભળે. ભગવાન જે છે આપણા હૃદયસ્થ બને એટલા માટે આપણે રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દરમિયાન ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય વાતોને કરીએ છીએ. અને હું રોજે કહું છું કે હાલ જ્યારે માક્ષર મહિનો ચાલ્યો છે ત્યારે રક્ષિત ગામધા જય દ્વારકાધીશ, ભાવેશ વરુ જય દ્વારકાધીશ, લલિત ઠાકર જય ઠક્કર જય દ્વારકાધીશ. તો આંખ જ્યારે ભગવાન શ્રી દ્વારકાધીશ અને આજે માક્ષર મહિનો ચાલે છે, માક્ષર મહિનામાં ગીતા પારાયણ સૌથી ઉત્તમ કહેવામાં આવે છે. અને ભગવાને ગીતાની અંદર આગળ આવશે જે કહ્યું છે કે મહિનાઓમાં હું માક્ષર મહિનો છું, માક્ષર મહિનો મહિનો પ્રિય છે. આહિર ગાગલિયા જય દ્વારકાધીશ. તો ગીતા પારાયણની અંદર આપણે પહેલો અધ્યાયમાં આપણે જોયું કે કઈ રીતે આખી જ શરૂઆત થાય છે. સંજય ઉવાચ, સરો સોરી સૌથી પહેલા ધૃતરાષ્ટ્ર ઉવાચથી આખી ગીતાની શરૂઆત થાય છે. એક પ્રશ્ન થાય છે કે મારા અને પાંડુના પુત્ર શું કરે છે, અને એના જવાબમાં સંજય આખી આ ગીતાની શરૂઆત કરે છે કે બે બંને બાજુ કૌરવો અને પાંડવો ઊભા છે અને દુર્યોધન જે છે એ કંઈક રણનીતિ કરવાને, કંઈક વાત કરવાને ગયા છે, અને બીજી બાજુ અર્જુન જે છે ભગવાનને કહે છે કે ચાલો મારા રથને બે સેનાની વચ્ચે લઈ જાઓ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી હતા. એટલે કહે છે કે મારા રથને તમે બે યુદ્ધની વચ્ચે લઈ જાઓ, બે સેનાની મધ્યમાં લઈ જાઓ, મારે જોવું છે કે મારી સામે લડવાવાળા કોણ છે, હું એ કઈ રણનીતિ બનાવું કે આ બધાને હણી નાખું. તો મારે બધાને જોવા છે કે દુષ્ટ દુર્યોધનને સાથ આપવાવાળા કોણ કોણ છે.
અને જેવો રથ મધ્યમાં જાય છે, સામે પોતાની ઊભેલી સેનાને જ્યારે જોવે છે અને ત્યારે અર્જુન બેસી જાય છે, કહે છે કે મારા ગાત્રો હવે ઢીલા પડે છે, મને ચક્કર આવે છે, મને પાણીનો તોષ થાય છે અને મને શું થાય છે એ મને સમજાતું નથી. અને બેસી જાય છે, હતાશ થઈ જાય છે, સામે દલીલ કરે છે. અને બીજો અધ્યાય એ અર્જુન વિષાદ યોગ જે પહેલો અધ્યાય આપણે જોયો, આજથી બીજો અધ્યાય આપણે શરૂઆત કરીએ છીએ. અને બીજા અધ્યાયનું નામ છે સાંખ્ય યોગ. સાંખ્ય એટલે કે સંખ્યા, ગણતરી. હવે શેની ગણતરી કરવાની છે ને શું સમજવાનું છે એ બીજો અધ્યાયનો દસમા શ્લોક પછી આપણે સમજાશે. એટલે હું પછી સાંખ્ય યોગ વિશે સમજાવીશ. હાલ અત્યારે આપણે બીજો અધ્યાયની શરૂઆત કરીએ અને જેમાં પહેલા શ્લોકની અંદર જે છે એ સંજય વાત, સંજય જ કહે છે કે ગભરાયેલો, શોકમાં પડેલો અને આંસુઓથી ખરડાયેલો અર્જુન જે છે એ શ્રી કૃષ્ણને કંઈક કહી રહ્યો છે અને હવે હું યુદ્ધ નહીં કરું એમ કરીને નીચે બેસી ગયો છે. અને પછી ભગવાન જે છે બીજા અધ્યાયમાં સૌથી પહેલું હવે ભગવાન બોલે છે. બીજા અધ્યાયથી શરૂઆત ભગવાનની બોલવાની થાય છે. ભગવાન કહે છે, કૃત્વાસ કશ્યમ વિષયમે સમુપસ્થિતમ અનાર્ય દુષ્ટમ કીર્તિ સ્વર્ગ્યમ કીર્તિરમ અર્જુનમ. ત્યારે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણની સામું જોવે છે. અર્જુન બહુ જ કન્ફ્યુઝ છે, રડે છે, બહુ શોક કરે છે, બહુ નિરાશ છે, પણ ભગવાન તો એના જ પોતાનામાં સ્થિર છે, લય છે અને શાંતિથી એની સામે હસીને કહે છે કે જે સંકટ સમયે આર્યો એટલે કે વીર પુરુષોને, સંકટ સમયે વીર પુરુષોને ન શોભે, જે સ્વર્ગમાં ન લઈ જાય એવો અપકીર્તિ કરનારો, અપયશ દેનારો મોહ જે છે એ તને ક્યાંથી આવ્યો? અર્જુન સામે જોઈને કહે છે કે અર્જુન, તું તો ધનુર્ધારી છો, તું તો ગાંડીવધારી છો, તું તો ભારતનો સર્વશ્રેષ્ઠ ધનુર્ધારી છો અને આર્ય પુરુષ એટલે કે જે યુદ્ધમાં લડે, અને તમે આપણે સૌ કોઈ જાણે છે કે આર્ય તો હોય તો યુદ્ધની વેળાએ તો શું થાય, કાં તો મરો ને કાં તો કરો, પીછેહટ જે છે એ ન કરે. પણ તું તો પીછેહટ કરો છો, પીછેહટ તો ઠીક છે, પણ તું તો સાવ નીચે બેસી ગયો છો, તો આ તને નથી શોભતું. તો આવો મોહ જે છે તારામાંથી ક્યાંથી આવ્યો? યુદ્ધ ન કરવાનો નિર્ણય તારામાં ક્યાંથી આવ્યો? જે અપકીર્તિ આપનારો છે તને, આખી તારું તને લોકો જે છે, ભવિષ્ય જે છે તારા ઉપર થૂથું કરશે કે ભારતનો સર્વશ્રેષ્ઠ જે ધનુર્ધારી હતો, સુરવીર હતો, મહાપરાક્રમી હતો, જે યુદ્ધ જીતી શકે એમ હતો અને એણે યુદ્ધ ન કરવાનો નિર્ણય લીધો. તારા ઉપર બધા આપણે કહીએ સેમ ઓન you, તને બધા થૂથું કરશે. તો આવો મોહ તને ક્યાંથી આવી ગયો? ભગવાન એને પ્રશ્ન કરે છે.
અને ના અને પાછા ભગવાન એને પ્રશ્નની સાથે પ્રોત્સાહન પણ આપવા માટે પ્રયત્ન કરે છે. કૈલંબ્યમાં શમગા પાર્થ નૈતુત્વ પ્રબદ્ધતે ક્ષુદ્રમ હૃદયાક દુર્બલમ ત્વક્તોષ્ઠી પરતપ. ભગવાન કહે છે કે અર્જુન, આ તને શોભતું નથી, તું નામર્દ ન થા, આ તને સારું નથી લાગતું, અને તું તો શત્રુઓને હાડનારો છો, તું તો શત્રુઓને મારી નાખવા વાળો છો, તો આવી દુર્બળતા છોડીને તું ઊભો થા, આ તને સારું નહીં લાગે, આ તારા માટે બરાબર નથી. જેની સામે ફરીથી અર્જુન જે છે દલીલ કરે છે. કથ ભીષ્મ સંખ્યે દ્રોણ ચ મધુસૂદન ઈશુભી પ્રત્યોસ્ભી પૂજા વિહર્ષુદન. હે મધુસૂદન, હે હરિસૂદન, ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ નામો આપણે આમાં સાંભળવા મળશે. અર્જુન દરેક વખતે ભગવાન શ્રી કૃષ્ણને અલગ અલગ નામોથી બોલાવે છે. એની સામે વેદવ્યાસનું વર્ણન જુઓ, જોરદાર વર્ણન છે. એની સામે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ પણ અર્જુનના અલગ અલગ નામોથી બોલાવે છે. પૃથા પુત્ર, પૃથ્વીનો પુત્ર કહે છે એને. અને ભગવાનને અર્જુન જે છે, અર્જુનનું વાંચો ચોથા શ્લોકની અંદર અર્જુન દલીલ કરે છે કે હે મધુસૂદન, એ હરિસૂદન, મધુ અને હરિ હરિણાક્ષને મારનાર ભગવાન શ્રી કૃષ્ણ, એટલે જાણે છે કે આ ઈશ્વર છે, અને કહે છે કે જે ભીષ્મ અને દ્રોણ છે, પૂજા હરવા વરીસૂદન, એટલે જે પૂજાને વરવા યોગ્ય છે, જેને મારી પૂજા, જેને મારે પૂજા કરવી જોઈએ એને હું બાણ કઈ રીતે મારું? એ તો મારા આઈડલ છે, હું તો એને પિતામહ જે છે, પ્રપિતામહ છે અને મારા ગુરુ છે, એને તો મારા આદર્શ માનું છું. રણભૂમિની અંદર મારે એની પૂજા કરવાની હોય, મારે એને બાણ ન મારવાના હોય, હું એને બાણ કઈ રીતે મારી શકું? એટલે મારે યુદ્ધ નથી કરવું. ફરી પાછો દલીલ કરે છે, ગુરુ હંત્વા નિહા નિહા મહાનુભાવો શ્રેય ભોક્તમ ભૈષ્ય પિહ લોકે હિત કામત્સુ ગુરુ નૈવ ભુંજય ભોગન રુધિર પ્રગધિનાન. ગુરુનો વધ કરવાથી તો નરક મળે છે. મોટા મોટા પ્રભાવવાળા, ઐશ્વર્યવાળા, મહાનુભાવ, શ્રેય કરવાવાળા, જેનો શ્રેય આખું, જેનો શ્રેય જે છે ચારે બાજુ જેની કીર્તિ ફેલાયેલી છે, એવા મારા મહાનુભાવો દ્રોણ અને ભીષ્મ અને મારા ગુરુ જે છે એની હિંસા હું કઈ રીતે કરી શકું? અને એની હિંસા કરવા કરતાં તો ભોગતમ ભેક્ષપિહમ, એટલે હું તો ભીખ માગી લઉં, આને મારવા કરતાં તો મારા માટે ભીખ માગવી સારી, ભલે બધા મારા ઉપર થૂથું કરે, મને કોઈ જ પરવા નથી, પણ આવા જે મારા શ્રેય કરનારા જે છે મહાનુભાવો છે મારા માટે, તો એવાને હું કઈ રીતે મારી શકું? અને ભુજ્યમ ભોગાન રુધિર પ્રાગ્નિમ, લોહીથી ખરડાયેલો વિજય અને ભોગ જે છે એ મારે નથી જોતું, કારણ કે જ્યારે યુદ્ધ જીતીશ અને યુદ્ધ જીતું અને જો મને રાજ્ય મળે, રાજસુખ મળે, જો મને ભોગ મળે, તો એ રુધિરથી ખરડાયેલો છે, રુધિર પ્રાગધિનાન, એટલે એ તો ભોગ અને વૈભવ હશે, રુધિર લોહીથી ભરેલા હશે, તો એવા લોહીથી ખરડાયેલું સિંહાસન જે છે એ રાજસુખ જે છે એ મને નથી જોતું. પેલા અધ્યાયમાં પણ અર્જુન એમ જ કહે છે, ન કાંક્ષે વિજય કૃષ્ણ નચ રાજ્ય સુખાની ચ, મને ગોવિંદ મને આવું મારાને મારીને મારે કોઈ જ આવું સુખ નથી જોતું, મારે કોઈ એવું ત્રૈલોક્યનું સુખ પણ નથી જોતું અને રાજ્યનું સુખ પણ નથી જોતું અને મારે વિજય પણ નથી જોતો, એટલે મારે યુદ્ધ કરવું જ નથી. ન ચાત્યહમ ગરો યાદિ વાનો જય યોનવાત ન જીજસ્વ્યસ પ્રમુખ ધૃતરાષ્ટ્ર. આ ધૃતરાષ્ટ્રને અને આ લોકોને મારીને, ધૃતરાષ્ટ્રના પુત્રો જે છે એને મારીને હું શું કરું? એવો વિજય પણ મને પરાજય જેવો લાગે છે. આ જે ધૃતરાષ્ટ્રના પુત્રો છે એ આમ પણ દુષ્ટો છે, તો એને મારીને મને વિજય મળશે તો એ મારા માટે પરાજય હશે. અને હવે છેલ્લા જે આજે મેં કેપ્શન મૂક્યું છે કે ક્યારેક જ્યારે ગોટે ચડો ને તો આ વસ્તુ યાદ રાખજો. હવે સાતમો અને આઠમો શ્લોક જે છે, કાપણ્ય દોષ મહાત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચાત યચ્છત સાનિધ્ય બ્રૂહિ તન્મે શિષ્ય શિષ્યત્સ સાંધિમાન ત્વ પ્રપન્ન. હવે અર્જુન સ્વીકારે છે છેલ્લા શ્લોકમાં, નહીં પ્રપશ્યામિ માપોત્સુ મુચ્છ ઇન્દ્રિયાણામ અવાપ્યામ ભુવામના શુદ્રરાજ્યમ સરુણાપી ચ્યાદિત્યામ. એટલે હવે છેલ્લે જે છે અર્જુન હવે બરાબર ગોટે ચડીને નીચે બેસીને હવે ભગવાનને એમ કહે છે કે હવે મારી જે બુદ્ધિ હવે બેર મારી ગઈ છે, હું ભયંકર કન્ફ્યુઝ છું. આપણે કહીએ ને ગોટે ચડેલા છીએ, હું ગોટે ચડેલો છું અને મારું મન જે છે એ મારા સંબંધોમાં, કારણ કે હવે કુળની વાતો કરતો હતો ને ભગવાન આગળ એને કુળની દલીલ મૂકી કે કુળનો નાશ થઈ જશે, કુળમાં અધર્મ ફેલાઈ જશે, કુળની સ્ત્રીઓ ખરાબ થઈ જશે, તો હવે કુળનો વિચાર કરું છું, યુદ્ધનો વિચાર નથી કરતો. એટલે મારા હૃદયમાં જે હવે મોહ આવી ગયો છે, હવે મારી બુદ્ધિ બેર મારી ગઈ છે, એટલે હું તો શિષ્ય બનીને તમારા શરણે આવ્યો છું. હવે તમે મને માર્ગદર્શન કરો, હવે તમે મને બોધ આપો કે સાચું શું છે, કરવા યોગ્ય શું છે, શ્રેય શું છે, એટલે શ્રેય કર શું છે, હવે શું કરવું તો મારો શ્રેય થશે, શું કરવું તો એ યોગ્ય હશે, કરવા જેવું હશે. હવે હું શિષ્ય બનીને તમારા શરણે આવ્યો છું. એટલે જ્યારે પણ જીવનમાં ગોટે ચડીએ ને ત્યારે ભગવાન આગળ પ્રાર્થના કરી લેવી કે હવે ગોટે ચડ્યા છીએ, મારતોય તું ને તારતોય તું. અને આપણી સમક્ષ સુંદર એવી ભગવાન શ્રી દ્વારિકાધીશની પવન પેલી બાજુ છે એટલે આપણે સરખી રીતે જોઈ નથી શકતા. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ભગવા રંગની સુંદર એવી ધ્વજા જે છે આપણી સમક્ષ ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ અગાસી માતા માઈ મંડળ દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પરેશ વેકારિયા, હમીર વારુ, વિમલ નકુમ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ભોજાભાઈ મુંધવા, જય દ્વારકાધીશ. બંસિંહ ઠાકોર, જય દ્વારકાધીશ. દિનેશભાઈ, જય દ્વારકાધીશ. મોહિત પારેખ, જય દ્વારકાધીશ. વિશાલ આહિર, જય દ્વારકાધીશ. મુકેશ સંતનાની, જય દ્વારકાધીશ.
પરેશ દાવડા, નિતેશ મહેતા, જય દ્વારકાધીશ. દિનેશ જે વાલ્મીક, જય દ્વારકાધીશ. દે રામદેરભાઈ, જય દ્વારકાધીશ. કરુણા પંચાલ, જોગલ રાજેશ, જય દ્વારકાધીશ. રવિરાજ ચૌહાણ, જય દ્વારકાધીશ. સુનિલ પટેલ, જય દ્વારકાધીશ. અકબર અકબરી અંજુ, જય દ્વારકાધીશ. ભાવિકા પંચાલ, મંટીમ્બાલિયા, જય દ્વારકાધીશ. રઘુભાઈ અલગોત્રા, લલિત ઠાકર, જય દ્વારકાધીશ. કોકિલા પટેલ, જય દ્વારકાધીશ. રાજેશ એમ કાવ્યા, જય દ્વારકાધીશ. દિનેશ વાલ્મીક, જય દ્વારકાધીશ. તો ભગવાન શ્રી દ્વારકાધીશ સુંદર એવી ધ્વજારોહણ અને બીજા અધ્યાયની અંદર એકથી આઠ શ્લોકની અંદર હવે આઠમા શ્લોકમાં જે છે એ અર્જુન સ્વીકારે છે કે ભગવાન, હવે હું મને જે તમે કહો છો કે આ મોહ તને ક્યાંથી જાગ્યો, તો મારા હૃદયમાં કુટુંબની ભાવનાથી હવે મોહ જે જાગ્યો છે, તો આ મોહને દૂર થાય, મારા શોકનો નાશ થાય અને કરવા યોગ્ય શું છે એ મને નથી સમજાતું. ધર્મ અધર્મમાં મને નથી સમજાતું, વિજય અને પરાજયમાં મને નથી સમજાતું, મને યુદ્ધમાં નથી સમજાતું. તો હવે કૃપા કરીને હું શિષ્ય બનીને તમને પૂછું છું, તમે મને બોધ કરો, તમે મને માર્ગદર્શન આપો. હું તમારા શરણે આવેલો છું, સાનિધ્યત્વામ પ્રપન્ન, હવે હું તમારા શરણે છું, એટલે તમે હવે મને કહો કે મારે શું કરવું જોઈએ. કારણ કે આખી ભૂમિની સમૃદ્ધિ અને રાજ્ય મળી જાય તો પણ જે મારા હવે અત્યારે જે મને શોકગ્રસ્ત છું, મારી ઇન્દ્રિયોમાં જે શોક લાગી ગયો છે, તો એ નિરાશા અને શોક જે છે એ ગમે એટલું મારી પાસે રાજ સુખ આવશે ને તો પણ એ શોક નહીં જાય, એ દ્વિધા જે છે મારા મગજમાંથી નહીં જાય. હું કદાચ જીતી જઈશ ને તો પણ હું ખુશ નહીં થાઉં. એટલે હવે જ્યારે મને એકદમ શોકથી હું ઘેરાઈ ગયો છું, નિરાશાથી હું ઘેરાઈ ગયો છું અને મને નથી સમજણ પડતી, ત્યારે હું તમારા સાનિધ્યમાં છું, હું તમારા શરણમાં છું. તો હવે કૃપા કરીને તમે મને બોધ આપો, કૃપા કરીને તમે મને શું કરવા યોગ્ય છે એ સમજાવો, માર્ગદર્શન આપ્યો. એટલે સુંદર એવું ભગવાનનું હવે જે તત્વજ્ઞાન છે એની શરૂઆત બીજા અધ્યાયથી થશે, જે આપણે આવતીકાલે સમજીશું. આશા રાખું છું કે આપ સૌ કોઈને આ વસ્તુ સમજાતી હશે, મજા આવતી હશે ગીતા વિશે જાણવાની, સમજાવવાની. આમ તો ઘણું કેટલું બધું લખાયું છે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર, ગીતા ઉપર. આપણે બહુ જ તુચ્છ છીએ આ સમજાવવા માટે, આના વિશે બોલવા માટે, છતાં હું પ્રયત્ન કરું છું. આશા છે કે આપ સૌ કોઈને ગમતું હશે, આપ સૌ કોઈ લાઈક કરશો. તો જે લોકો પણ મારી સાથે જોડાયેલા હતા, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. તો રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન માટે અને દ્વારકાથી વિવિધ માહિતીઓ માટે like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય દ્વારકાધીશ.